સીઆરપીએફ પર હુમલા મામલે ભાજપના સક્રિય કાર્યકર્તાઓએ મહત્વની માંગ કરી છે. વિસનગર ભાજપના કાર્યકર્તા મનુ લાછડીએ ચાળીસ સૈનિકોના બદલે ચારસો માથા લાવવાની માંગ કરી છે. મનુ લાછડીએ પોતાની માંગ પૂરી ન થાય ત્યાં સુધી ભાજપનો ત્યાગ કર્યો છે. મનુ લાછડીએ વિસ્તારકોની બેઠકમાં ભાજપનો ખેસ ઉતારી પોતાની માંગ રજૂ કરી. તેમણે જણાવ્યું કે સરકાર ચારસો માથા લાવે ત્યારે જ ભાજપનો ખેસ પહેરીશ. મહત્વનું છે કે મનુ લાછડીના પગલાના વિસનગર ભાજપમાં ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. તો વિસનગર હીરા બજારના તમામ વેપારીઓએ મનુભાઈના સમર્થનમાં ભાજપ છોડવાની પણ જાહેરાત કરી છે. ચાળીસની સામે ચારસો માથા નહીં આવે ત્યાં સુધી વેપારીઓએ ભાજપનો ત્યાગ કરવાની પણ જાહેરાત કરી છે.
એ Pulwama શહીદો ચાલીસ શહીદ થયા. છેલ્લા બે દિવસ ત્રણ દિવસથી મને ઊંઘ નહોતી આવતી, એટલે કાલે ભાજપની જે એક મિટિંગ હતી જિલ્લા કક્ષાની, એમાં મેં મારો ખેસ અને ટોપી બંને ઉતારી દીધો છે. જ્યાં સુધી નરેન્દ્રભાઈ મોદીની સરકાર ચાલીસની સામે ચારસો બોડા, સૈનિકોના બોડા નહીં કાપી લાવે ત્યાં સુધી ભાજપનો ખેસ નહીં પહેરું એવું મેં ગઈકાલે પ્રતિજ્ઞા લીધી છે. અને દરેકને આ બાબતનું હું ધ્યાન દોરું છું કે જ્યાં સુધી પાકિસ્તાન ઉપર હુમલો કરીને બદલો લેવામાં ના આવે ત્યાં સુધી કોઈએ ભાજપનો મત આલવો નહીં, બરાબર છે? અને ભાજપ વિરુદ્ધ પ્રચાર કરવો. લોકસભાની ચૂંટણીના જાહેરનામા પહેલાં ભાજપ હુમલો નહીં કરે, ભાજપ કેન્દ્રની મોદીની સરકાર, હા, તો હું ભાજપ વિરુદ્ધ પ્રચાર કરતા પણ ગભરાઈશ નહીં. મારા શહીદોનો બદલો જોઈએ બસ.
મનુભાઈ અમારા લોકલાડીલા કાર્યકર છે ભાજપના, પણ એમને જે લાગણી છેડી છે એમનો અમારો પૂરો ટેકો છે. એમને જે વાત કરી ચારસો બોર્ડો લાવવાની, એ અમારો સંપૂર્ણ ટેકો છે. હવે ભાષણ નહીં, હવે પાકિસ્તાન ઉપર પ્રહાર જ જોઈએ, બસ. આ શોર્ટ અને સ્વીટ છે.
જો આ નહીં થાય તો વિસનગર ભાજપના કાર્યકરો શું કરશે?
તો અમે છોડી દઈશું ભાજપ. કેસ પહેરવાનું ખેસ પહેરવાનું બંધ કર્યું, છોડી દઈશું ભાજપ, પણ અમે આ નહીં ચલાવી લઈએ.
અને ખરેખર નરેન્દ્ર મોદી આજે જેટલી વખત ઉરી હુમલો થયો, આજે આ Pulwamaમાં હુમલો થયો, દર વખતે આપણે ખાલી ખાલી વાતો કરી અને ખાલી બેસી જઈએ, પણ ખરેખર તો આ હુમલાનો જવાબ નરેન્દ્ર મોદીએ, જો ભાજપના એ વડાપ્રધાન છે અને ખરેખર એમને તાત્કાલિક પગલાં લેવા પડે અને પાકિસ્તાન ઉપર સીધો હુમલો કરી અને ખરેખર ભારતીય જનતા પાર્ટીની આન શાન રહેવી જોઈએ. નતર અત્યારે પબ્લિક જ્યારે મનુભાઈ લાછડી જે આજે ભાજપના વર્ષોથી કાર્યકર છે, અમે પણ એમની સાથે છીએ અને એમને ખેસ કાઢીને નાખી દીધો તો અમને ભાજપના કાર્યકર તરીકે રહેવું પણ અમને પણ પસંદ નથી, જો આ બદલો લેવામાં નહીં આવે તો.
મેં ભાજપ છોડ્યું નથી, ભાજપનો અઠ્યાવીસ વર્ષથી કાર્યકર છું, રહેવાનો છું. પણ જ્યારે ત્યારે સૈનિકો મરતા હોય ત્યારે કેન્દ્રની સરકારમાં બે સીટથી મોડીને બસો બ્યાસી સીટો સુધી સતત અમે પરિશ્રમ કરીને ભાજપના કેન્દ્રમાં સરકાર બેહારી હોય અને રોજ સવાર પડે ને ટીવીમાં એક જ સમાચાર આવે કે ચાર સૈનિકો ઘાયલ, બે સૈનિકો ઘાયલ, દસ સૈનિકો ઘાયલ. આ છેલ્લા હુમલો થયો, ચાલીસ જણા મરી ગયા, તેનાથી મને ભયંકર આઘાત લાગ્યો છે. એટલે મેં આજે એવું નક્કી કર્યું બે દિવસથી કે જ્યાં સુધી ચાલીસની બદલીમાં ચારસો પાકિસ્તાન સૈનિકોનો ભોડો નરેન્દ્રભાઈની સરકાર કાપીને ના લાવે ત્યાં સુધી ભાજપનો ખેસ પહેરવાનો નહીં, એવું મેં મનોમન નક્કી કરેલું છે.